કર જા. પણ આ સાધુ સંતોનો સંગ છૂટાવ્યો અને એ સાધુ સંતોના વચને તો મારે ભવ તરવાનો છે. જો મળી ગયો સાહેબ. અને જે દાડો સમય બન્યો, સમય કાળ બનતા બનતા મીરન એટલી હેરાન કરી છે ને, બાપુએ કીધું ને કે પોતાને હેરાન કરે, એટલી હેરાન કરી છે. અને સમયકાળ બનવા કાળ બન્યો સાહેબ, એ વખતે મેવાડની મહારાણી મીરાબાઈએ તુલસીદાસને પત્ર લખ્યો કે બાપા, મારા ભગવાન શામળિયાના અરે માનતા નથી, મને ભક્તિ કરવા દેતા નથી, હેરાન કરે છે. હવે બાપા તમે તો જ્ઞાની પુરુષ છો, તમે રામને સમજો છો, તો હવે મારે શું કરવું? તમે કોઈ એમ કરવું. કારણ તુલસીદાસે હોમપત્રમ જવાબ લખ્યો છે, જો તારા શામળિયાને જો ન માનવા તૈયાર હોય, તારા ભજનને સ્વીકારવા તૈયાર ના હોય ને, તો એને ભેળું આપણે રહેવાય નહીં. બોલો, આપણે ચમચમ સહી કહો. આ તો નીત ઉઠી સવારે ઠંડા પોણીએ નાય અને હગા ભાઈનું હારું દેખન અંગમાં લાગે લાય, આવી ભક્તિ કરવાથી એ શું થાય? શરણજી, હગા ભાઈનું હારું જોવો ને તમને બળતરા ઉપડતી હોય તો પછી આવી ભક્તિ કરવાથી શું થાય? અને મીરાબાઈએ સાહેબ તે જ દિવસથી મેવાડ છોડી મૂક્યું. મેવાડ છોડ્યું ને એટલે જ્યારે દ્વારકાની અંદર જઈ અને આ બાજુ તકલીફો ચાલુ થઈ ગઈ, અને તકલીફો ચાલુ થઈ ને એટલે કોકને કીધું, આ તો પછી એ ટાઈમે ભુવાઈ બોલાવી કે કે તમે એને હેરાન કર્યા એટલે એ નડે છે, હવે એને પાછા ગમે કરીને લાવો. મીરાબાઈને લેવા માટે ત્યાં કણ જ્યાં છે બધા દ્વારકાની અંદર, ત્યારે મીરાની આંખમાંથી આંસુ આવી ગયા સાહેબ. ભગવાન શામળિયાની મૂર્તિની સામે જોઈ અને રડી પડી છે, હે પ્રભુ, જો હું જઉં ને તો એની એ જ દશા પાછી છે. આ તો કારણ કે ચાર દાડા પાછા બોલાવશે અને એને એ વાહ વાહ કરશે ને એને એ જ પાછા, એટલે બહુ પાછું આમ દોડે ને દોડે ન કરવું હો. મને બધું જમ થતું એમ થવા દેજો, તો પ્રકૃતિની માયા છે, જમ થાય. પણ વાત કરી બાપુ સુંદર થાય, મને બહુ ગમી. હનુમાનજી બેઠા હતા ને પુલ બાંધવાની તૈયારીઓ કરતા કે મારું બધું સાગર પાર જવું છે, સમુદ્ર પેલી બાજુ, તો હવે અમારે જાવું કેવી રીતનું એમ, સીતા માતા કઈ જગ્યાએ છે આપણે ગોતવા જવું ને, એટલે હનુમાન કે કોઈ વાંધો નહીં. જાંબુવનજીએ યાદ કરાયું, સેજી કોરા કરો, જાંબુવનજીએ યાદ કરાયું કે હનુમાનજી, તમારી શક્તિને તમે ભૂલી ગયા છો. તમે તો આ સાત સમુદ્ર નહીં પણ આવા ચૌદ સમુદ્ર હોય ને તો તમે જઈ શકો છો. અને તરત આંતરિકમાં પડેલી, જેને નાભીની અંદર પડેલી એ મૂળ શક્તિને જેને જગાડી અને સાત સમુદ્ર પાર કરીને હનુમાનજી ત્યાં જ્યાં ત્યાં જ્યાં મા સીતાજીને અશોક વાટિકામાં મળ્યા છે. એટલે સીતા માતાએ કીધું કે ભાઈ, તારા જેવું કદાચ સ્વરૂપ કોઈ લઈને આવે, આ તો રાવણ છે માયાવી, અને હનુમાનનું સ્વરૂપ કોઈ લઈને આવે તો હું તને કેવી રીતની માનું? તો હનુમાનજી એટલું કીધું, રામની જે મુદ્રિકા હતી ને એ અંગૂઠી માને આપી, એટલે તરત સીતાજી માની લીધી કે આ આ તો મારા રઘુકુળની નિશાની છે. અને તરત ખબર પડી ગઈ કે હા, હનુમાન તું હાચો. પછી કે માં, થોડીક ભૂખ લાગી છે, હવે હું મારી રીતનો મસ્તી કરું લઉં? એટલે મા એ આજ્ઞા આલી કે બેટા, તારે જેમ કરવું એમ કહે, કોઈને દુખી ન કરતો. અને હનુમાનજીનો સ્વભાવ એવો હતો સાહેબ, આખી અશોક વાટિકા રમણ ભમણ કરી નાખી, કુદમ કૂદ કરી નાખી, લંકા હળગાઈ મારી. હવે બધું કરીને પાછા આવતા જાય કે માં હોય કણસી અશોક વાટિકામાં. પછી પુલ બધવાનો સમય આવ્યો, પુલ બોધ્યો, એન્જિનિયરો આયા, નલ ને નીલ ને બધા એન્જિનિયરો જ હતા એના ભેળા. અને બધાને જઈને પછી ત્યાં જ્યાં અને બાપુએ કીધું જેમ લક્ષ્મણને બોણ વાગ્યું ને એટલે એ ટાઈમે બધા ભેળા થયા. હવે જ્યારે આર્યો આખી લંકા લગાડીને પાછો આવ્યો હતો ને એ તાળે તો બધા હનુમાનજીને કે વાહ, જબર કર્યું, આખું રમણ ભમણ કર્યું, જબર મજા આવી, ધન છે હનુમંતને. બધા વાહ વાહ કરવા માંડ્યા. એટલે હનુમાનને ખબર પડી કે અરે મારા બેટા વાહ વાહ કરે છે ને કોક દાડો મારી હવા કાઢશે. અને જે દાડો એ લક્ષ્મણના બાણ વાગ્યું ને એટલે પેલા સુસેન નામનો વૈદ આવ્યો હતો ને કે ભાઈ, લક્ષ્મણને હજીવન કરવું ખરા, પણ સંજીવની જડીબુટી છે ને એ તમે લાવો નોના મોઢામાં નિતારો તો હાજો થાય ને ન થાય. તો કે તમે આટલી બધી હોનાની લંકા છે, આટલું બધું રજવાડું ચાલે છે ને આટલી જડીબુટીઓ નહીં રાખતા? કહેવાવાળા હોય ને કે હતી, પણ તમારા મોંથી એક જણો આવ્યો હતો ને એની બાદ રમણ ભમણ કરી નાખ્યું, જડીબુટીઓ બધી ક્યાં જતી રહી ખબર નહીં. એ જ દાડે હનુમાનના પાસે આવ્યા શું કે એટલે તારે ચો આવું કરવાનું હતું? એટલે ઘણું સમાજ સમાજ કરીને મરી ન જાતા એમ. એની ઈ જ સમાજ તમને ઊભા કરશે ને ઈ પાડશે. કોઈ ગુરુમુખીના વાદે ચડજો, બીજાને વાદે ન ચડતા, સંતોના વાદે ચડજો.
અને એ જ વાત સાહેબ જ્યારે સજીવન થયું, એ જ સંજીવની, એ જ ગુરુમુખી સંજીવની હાલ સંતો પાસે છે સાહેબ. મરેલામાં પ્રાણ ફૂંકે. માણસ મરેલો જ છે, જો પોતાના આત્માને નથી જાણતો ને, પોતાને નથી જાણતો તો સમજો કે મરેલો જ છે સાહેબ. સંતોનો આધ્યાત્મિક સિદ્ધાંત આવી રીતનું છે. હું કોણ ને હરી કોણ, ઉપાય શોધી લે તું એનો. સદગુરુ જો તને પૂરા મળી દે ને તો ઉકેલ પાડી દે તરત એનો. મળી જા સદગુરુના ચરણના વચનમાં મળી જા તું. અને જો મળી જાય ને તો આ ઉકેલ તરત પડી જાય. તું ને હરી જુદા નથી, તું હરીમાં ભળી જા, બસ પરમાત્મા બધું કરે જાય છે. હું હરીનો ને હરી મારો, આવી ભૂમિકા થઈ જાય હો. હરી ન બની શકો આપણે. તો બધા કે આપણે ભગવાન બની, આપણે ભગવાન, એટલે આપણે ભગવાન નથી. મેલો હા, હમણે વરસાદ વરસ્યો, ચાર મહિના કોઈ ભગવાન હતા પણ કોઈ બંધ ના કરી ક્યાં બોલો નહીં કે તમે હાથીમાં કે બાપુ કે ઓળખી લીધો ને કે અમે જાતે જ ભગવાન હતા. હે ચાર મહિના સતત આ ખેડૂતોનો માલ બગાડી નાખ્યો. અરે કોઈ મોએ મોએ આચાર્યો હતા એ નહીં કરી ક્યાં કે અમે ભગવાન થતો નહીં કરી ક્યાં બંધ. એ તો એની રીત સહી કર્યા જાય છે, બસ એના ભરોસે મૂકી દો. બાપુ કહે છે કે મેં તો ભરોસો મૂક્યો. હા સાચી વાત છે સાહેબ, એમના આશ્રમની અંદર હું ગયેલો છું. એમનો ભાવ ચકલો, પારેવો, પોપટ, સસલો, ઘોડો, ગાયો તમામ કોના આશરે સાહેબ? હે એ તો નિમિત્ત બન્યા છે. કઈક જગ્યાએ જો ને સારા માર્ગે તમારો ઉપયોગ થઈ જાય ને તો સમજજો કે બેડો તમારો પાર થઈ ગયો છે સાહેબ. સાધુ સંતો પેલા વહેલા ચાર વાગે ઉઠી અને તમારા ત્યાં વૃક્ષાવિરતિ કરવા માટે આવતા, અલખની જોડી જગાવતા, પ્રભાત ફેરીની અંદર ફરતા. પણ સમયકાળના લીધે સમય એવો બન્યો, કଳିકાળ આવ્યો છે, સમય ટેકનોલોજીનો આવ્યો, જેમ જેમ અત્યારે માણસ પાસે ટાઈમ નથી, એટલે સાધુ સંતો આવા મેળાવડામાં આવી આશ્રમની જગ્યાએ લઈને બેઠા હોય ને, એ તમારું બાર મહિનામાં દસમો ભાગ જોઈએ જતો રહે ને તો સમજજો કે તમારા ઘરનું પાપ જૂન પુણ્ય પ્રગટ થાય સાહેબ. સારા માર્ગે વાપરજો, નહીતર મહાપુરુષે વાણીમાં વાત કરી છે સાહેબ. ચમ આપ્યું છે શરીર પરમાત્માએ માતા પિતાના સારા કર્મથી નવ માસ જેને વેદના વેઠી જનેતાએ, બાપાએ સાહેબ એનું રક્ષણ કર્યું છે, માએ એનું રક્ષણ કર્યું છે, અને કાયા આપણને મળી છે, આ દેહ મળ્યો છે ને, એ દેહ કેમ મળ્યો છે, કેમ પ્રભુનું ભજન કરવાનું છે, એ સાધુ સંતો આપણને શીખવાડે છે. અરે હાથ રે આલ્યા હાથ ને અરે પુણ્ય દોન કરવા, હાથ રે આલ્યા તને પુણ્ય દોહન કરવા.
અલ્યા પાપ કરીને બગાડ્યું જલ્યા મોનવે, આખો બેલો તે તો વાસંડામ વાળ્યો. આ પગરે જાલ્યા તને જાતરાયું કરવા, એ પગરે આલ્યા તને જાતરા કરવા. તે તો હટે જઈને બગાડ્યું જલ્યા મોનવી, આખો પેલો તે વાસંડામ વાળ્યો. તે તો પાટમાં મારીને બગાડ્યું હલ્યા મોનવે, આખો પેલો તે વાસંડામ વાળ્યો. આ ઓખો યાલી તને પ્રભુ દર્શન કરાવા, આખો રે યાલી તને સારું સારું નિરખવા. અલ્યા ખરાબ જોઈને બગાડ્યું અલ્યા મોનવે, ખોટું જોઈને બગાડ્યું અલ્યા મોનવે, આખું પેલું તે વાસંડામ વાળ્યો. આ જીભરે આલે તને હરિ ગુણ ગાવા, જીભરે આલી તને હરિ ગુણ ગાવા. જેવું તેવું બોલીને બગાડ્યું હજા મોનવે, આખો પેલું તે વાસંડામ વાળ્યો. આખો પેલું તે આખું હો પેલું હું પણ આનું જે મોય ભરાઈ રહેલું છે ને એ વાસંડામ વળાઈ ગયું સાહેબ. કતરા ભેળું જતું રહ્યું અને કતરામાં ભેળું ભેળું કતરો તો જાય તો બરોબર, પણ કતરા ભેળો હીરો ખોવાઈ ગયો. પાંચ પચીસ ના ઝઘડામાં અને હીરલો ખોવાણો. આત્મા રૂપી હીરો છે ને એ ઝઘડામાં ને ઝઘડામાં જતો રહ્યો, ખોવાઈ ગયો. હવે પછી પૂર્વમાં ગોતો કે પશ્ચિમમાં ગોતો, નદીઓમાં ગોતો કે સાગરમાં ગોતો, પણ મળે કરો એ તો સંતોએ કીધું કે હિરલો પડ્યો છે તારા રુદિયામાં, ગોત કરી લે, કોઈક સાધુ સંતનો ભેટો કરી લે તો સંત તને રસ્તો બતાવે ને એની પારખ કરાવે. નહીતર ઓહમ બ્રહ્મામ સોહમ શંકર વિષ્ણુ રરા સુણાયો, આ ત્રણ દેવનું ચાલે ગુંજારું ને એનાથી અટક્યો સંસારો. સદગુરુએ મને પારખનો રસ્તો બતાવ્યો. મને ઘણી વખત બાપુ પૂછે કે બાપુ આ બધા ત્રણ વખત નમન કરે એનું શું? એટલે તમે સમજો, અનાદિકાળનું છે આ તો જુદું નથી. ગંગા સતીએ કીધું છે મન, વચન અને કર્મ, જો ત્રણેય પ્રકારથી દંડવત પ્રણામ કરીને ગુરુનું વચન સ્વીકારો ને તો જ કલ્યાણ થાય, ને કે દોઢા નમો તો કોઈ મેળ આવે એવો નહીં. ને કે અમારે શિવગીરી બાપુ ભૂતિયા વાણાથી કહેતા, નમન નમન મેં ફેર હે ને બોત નમે નાદાન દગલબાજ દોઢા થઈ થઈને નમે. પગ આલ્યા તને જાત્રાઓ કરવા ચોક મંદિરે જા, ચોક આશ્રમે જા, કોઈ સાધુ સંત પાસે જા, કોઈ દેવી મંદિરે જા, તો તારું કલ્યાણ થાય. પણ પગને હેડ તો લઈને આવ્યો ચો પહોંચ્યો? બાપુએ કીધું એમ ઠેઠ બાવળિયામાં જો અડ્ડો ઉકળતો તો એ લઈને જો તો હેડ તો કરીને હવે એ ચોથી કલ્યાણ થાય એવું સારું. હાથ આલ્યા તને પુણ્યદાન કરવા, પણ તે તો પોટલીઓ તોડીને બગાડ્યું હોય તો હવે સાધુ સંતોના અવારનવાર સાહેબ ભજન સત્સંગ થવાથી બનાસકાંઠાની અંદર હવે બહુ સુધારો આવ્યો સાહેબ. બહુ સાધુ સંતોની સેવા થાય અને નોકરી ધંધે પણ દીકરા દીકરીઓ બહુ લાગ્યા છે. વર્ષો પહેલા ઓછું હતું આ બધું, કારણ કે ખાવાના ખોરાકો એવા હતા ને, રાવણા કરતા કૂવો ઉભે. પણ હવે તો આવા સાધુ સંતો આવતા, આવા મહાપુરુષો આવતા સાહેબ એ ખોરાક જ જતો રહ્યો. એટલે વિચાર બુદ્ધિ સારી થઈ છે, અને વિચાર જેનો સારો થાય ને તો બુદ્ધિ પવિત્ર થાય, બુદ્ધિ નિર્મળ થાય અને બુદ્ધિથી વિકાસ કરી શકે. એટલે અત્યારે તો બહુ સારું છે. પણ જતા જતા જાણવા જેવી વસ્તુ છે ને એને જાણજો. શું જાણવા જેવું છે આમાં? હે, મોણોનો દેહ મળ્યા પછી શું જાણવાનું? કે આપણને મોણોનો દેહ મળ્યો છે તો આ દેહને ચલાવવા વાળો કોણ છે? હે, આપણે કહીએ હું કરું હું કરું હું કરું, પણ હું કરું મનુષ્ય કહે છે, હું કરું કરતલ છે દૂજો કોઈ, આદરેલો આપણો અધવચ રહે અને મારો ધણી કરે છો. અને ધણી આજકાલનો નહીં, સતી તોરલ માતાએ કીધું. સાહેબ સનાતન ધર્મની નિજાર ધર્મના જે વરેલા હતા ને એમને કીધું તોરલ માએ જાડેજાને, જાડેજા સરવણ કોદાળી લેજો હાથ, અને જાડેજો હાલ્યો ખેતર ખેડવા. અમે જ્યારે બાપુ આ ગુરુમુખના ચરણે જ્યાં નતા ને એટલા બધું શ્રવણ કોદાળી, એટલે અમારે મને કે કોઈક લોઢાની આવતી છે, કોઈક હોનાની આવતી છે, કોઈક પિત્તળની આવતી છે, તો શ્રવણે વળી કોઈક કોદાળી આવતી છે આવી.
પણ જોયું તપાસીને જ્યારે ગુરુ મહારાજ મળ્યા, આવા સંતોનો ભેટો થયો ને તાણ ખબર પડી કે આ તો શ્રવણ કોદાળી કોઈક અલગ છે. કારણ કે બધા વાવે જારને બાજરો અને જાડેજો વાવે નદીનો, તો બધાને જારે બાજરો પાચ્યો ને જાડેજાને હાથે મોતી પાક્યા સાહેબ. અને એ વખતે તોરલ સાહેબ માતાએ કીધું કે જાડેજા, આ હાડે નતું ને માંસે નતું, શરીર શેનું બનેલું? હાડ માંસનું. હાડે નતું ને માંસે નતું, નતું ઉપર ચોમડું કે રુધિરાય, રુધિરાય એટલે લોહી, અને ઉપર ચોબડું નતું, લોહીએ નતું, મોંસે નતું ને હાડે નતું. શ્વાસ કે ઉશ્વાસ તેદી બે તોનું નહોતા. હમણાં વાત હમણાં વાણીમાં સુંદર આવી હતી સાહેબ. આ તો ભજન જેવું વાણી આવે ને એમાંથી સત્સંગ આવે કે ડાબી ચાલે છે ને ચંદ્રા કહીએ ને જમણા ચાલે રવિ ભોણા, પણ જો બંને બરાબર ચાલે તો એને કહીએ સુખમણા. અને સુખમણા છે ને એ મૂળ છે, મૂળ કર્મથી ઉત્પન્ન થાય છે. અને એ જો તાણ ભજન થાય ને કે આડાવડું જો એટલી કદાચ જ્યું બધું સુખમણામાં જ ભજન થાય. અને ભજન એક વખત એ થઈ જાય ને શબ્દ પકડાઈ જાય ને પછી તમારું જીવન જતું રહેતો ના રહે. બાપુએ કીધું ને કે નોમ રહી જાય એ કણે, અને એ નોમ તમને એ પકડાઈ જાય સુખમણાની અંદર તો. અને એ વખતે મહાપુરુષે કે હાડ નતું, માંસ નતું, નતું ચામડા રુધિરાય, શ્વાસ કે ઉશ્વાસ તેદી દોનું નતા ને તેદી એ અલગ ધણી આપો આ ભૂતા જાડેજા, તમે એ ધણીની ઓળખાણ કરો. અને એ ધણીની ઓળખાણ સદગુરુ મહારાજ કરાવે, બીજો કોઈ કરી શકે એવો. જે જે સદગુરુના વચનને વર્યા છે ને એમને ઓળખાણ થઈ. અને અનાદિકાળથી બાપુએ કીધું કે સુંદર કે કોઈ હગું આપણે ઓળખતા નથી, દેહથી જોઈએ નથી, પણ છતાં તમે પૂછો કે ભાઈ જેસલને તોરલ કે હા અંજારમાં થઈ ગયા, નરસિંહ મહેતા કે જુનાગઢમાં થઈ ગયા, જલારામ બાપો કે વીરપુરમાં થઈ ગયા, સદારામ બાપો કે ટોટણામ થઈ ગયા, રામદેવ પીર સાહેબ પોકરણ ગઢની અંદર રણુજામ થઈ ગયા. કેમ યાદ રહ્યા? જેમણે ભક્તિરૂપી દિવાલો, કીર્તિરૂપી દિવાલો ઊભી કરી, મોટી મોટી મેડીઓ ઊભી કરીને, એટલે એમનું નામ ભક્તિમય હતું અને ધર્મને વર્યા, સદગુરુના વચનમાં રહીને એમને કાર્ય જે કરવાનું હતું એ કર્યું, એટલે નોમ રહ્યું. નકર આપણી ચોથી પેઢીમાં આપણા બાપ દાદાનું નામ ના ખબર હોય. હતા જ કે હોય અમારો દાદો ફોટમાં સરિયો રાખતા હતા, બીજું કોઈ હતું નહીં. પણ અત્યારે તો સારું છે કલમ. આ તો આટલી મોટી મેદની હતી અને એક બા છે ને કદી ભજનમાં ન જાય, એટલે વહુ બિચારી ગુરુમુખી હતી, એમના બાપાના ઘેર ભજન ભક્તિ એમને જોયેલું. અને કે બા તમે હેડો ને ભજનમાં, આજ તો બાપુને આયા છે, સત્સંગ સારું થાય છે.
બાકી ભાઈ મને ભજનમાં ના ફાવે, તું તાર જા. ના ના હરુપાન. એટલે કે એ વહુએ પાછું બીજા દાડે બીજી વહુને કીધું કે મારી હાહુને ઘણું કહું છું પણ આવતા નહીં ભજનમાં. એટલે પેલી બધી એક પ્રેક્ટિસ કરી, જુગતી વગર મુક્તિ ના હોય રામજીભાઈ. એટલે બધી વહુએ ભેળી થઈને જુગતી કરી કે તું એમ કર, ચિંતા ન કર, આપણે તારી હાહુને ભજનમાં લઈ જવા લઈ જવા નહીં. બીજા દાડે કથામાં જે એ બધો પ્રસાદ આવ્યો ને ભજનમાંથી, એ બધો કે આજ આપણે ખાવો ને એના બાને ખવડાવો. ચોખા જેનો બદામ કાજુ નાખેલો શીરો અને આઈને બાને ખવડાવ. બા લ્યો કે લે ભજનમાં આવું મળે છે કે હવે કે આ તો રોજ. અરે બા આ શીરાનું તો ચો વાત કરો છો, અરે બાપુ જ્યારે સત્સંગ કરતા ને તાણે રોમ બોણ આવતો હોય, અને જો રોમ બોણ એક વખત જો વાજી જાય ને તો આપણો બેડો પાર થઈ જાય બા. એટલે કે તાણે આજ તો મારે આવવું જ છે, પેલો શીરો પાળ્યો, આ તો તાણે અડધો ગોઠિયા સારું આવતો હોય બાપુ, અડધો કોઈ શીરા સારું આવતો હોય, અડધો વળી સારી ચા પીવા આવતા હોય. પણ જો આવો તમે તાર આવો હોય આવશો તો કોઈક કલ્યાણ થાય, આવો. એટલે બા તો બીજા દાડે ગયા, પણ કે આ બધી વહુ એમ કહેતી હતી કે મહારાજ સત્સંગ કરવાનું ચાલુ થાય એટલે કે બોણ વાગે છે, રોમ બોણ, કે આપણે શેઠ બેહવા દો, કે નજીક બેહવું નથી. એટલે આ બધા બધા નજીક બેઠા હતા ને બાએ શેઠ બેઠેલો ને એ અવાવર ઘર પડેલું, એ ખેતરમાં રહેવા વાળા, અને એ શીલે કોકને બોકડીઓ બધેલો. એટલે બા તો એ જ જઈને બેસી ગયા. એટલે બરોબર હવે કોઈ દાડો ભજનમાં જેલો નહીં, અડધો કલાક કલાક છે ને એટલે બાને આવવા માંડે ડોલ. એટલે આમ માથું આમ ડોલતા હતા એટલે પેલો બાજુ બોકડીઓ ઉભો થઈ, એને એમ થયું કે મારું બાને ગીત લેવી છે. બોકડીઓ ઉલડીને માર્યું ભેટું, બાની ટાલ ફોડી નાખી. ફેર પૂછ્યું, ફેર ટાલ્યો, બે ત્રણ જ વખત ઝઘડા વાગ્યા ને બા આવતો એને પૂછ્યું પેલી વહુએ કે બા ભજનમાં આયા તો તમે મહારાજનું સત્સંગ પત્સંગ વાપર્યું કે નહીં? એ સત્સંગ તો જબર કરે છે હો મહારાજ, કે શું બોણ આવતા હતા કે તમને આટલા દાડાથી જો કોઈ દાડો બોણ નહીં વાજે, મને તો વાજે તો. હવે આમાં બોણ કોઈ કોમમાં આવે ખરા? એટલે હું તો દરેકને વિનંતી કરું, મંજીરા વગાડતા હોય ને શેઠ નજીક આવી આવીને બેહવું. આ તો પેલા કશું ના વગાડે ને મોરે આવીને બેસી જાય, પેલા મંજીરા ચેડે વગાડે બધા, પાછા આઘાય ના ખાય. એટલે કોકને જગ્યા આલજો ને મંજીરા વગાડતા હોય ઢોલકવાળા પાસે બેહો તો એના કોક તાલ આવે. અને આનંદ છે ને એ કોઈના ઘરમાં ન મળે સાહેબ. આનંદ છે ને એ તો તમારી ભીતરની ભૂમિકા છે. આનંદ છે એ જ પરમાત્મા છે. સંતો ભેળો આનંદ કરી લો. કેમ મહાપુરુષે સુંદર વાત કરી છે હાલના હાલી હાલ કળિયુગની અંદર કે તમે દોઢ લાખ રૂપિયા લઈને જો હાલ કિલો ચોદી લઈને આવતા રહો, દોઢ લાખ ભાવ છે.
કદાચ એક લાખના ત્રીસ હજાર રૂપિયા લઈને જો ને તો એક તોલું હોનું લઈને આવતા રહો. રસિકભાઈ પૂછો, મારે ખબર છે. પણ તમે ગમે એટલા રૂપિયા ભેળેલા કરેલા હોય, ગાડીને બંગલા ને વાડીને બધું ભેળું કર્યું અને અજબો રૂપિયાના માલિક હોય, અને તમે જઈને ડીસાન બજારમાં જઈને ઊભા રાખ, લ્યો એક કરોડ રૂપિયા, મને એક કિલો આનંદ આલો, બોલ કોઈ આલ છે? શાંતિ આલો, બોલો કોઈ આલ છે? શાંતિ સદગુરુ સંતોના સંગમાં છે, બીજે ચોય છે ને હો. એટલે જેટલો બને એટલો ભેટો સંતોનો કરજો સાહેબ. બીજું ખાસ વિનંતી કરું મારા દીકરી દીકરીઓને કે યુવાન દીકરા છે, યુવાન દીકરીઓ છે, ભણે ગણે છે, પણ સુંદર વેદ શાસ્ત્ર પુરાણની અંદર બધું વર્ણન કરેલું છે કે તમારા મા બાપની સેવા કરજો, માતા પિતાની સેવા કરી ભણજો. મોબાઈલના યુગની અંદર નારદ મુનિ તો ત્રણ લોકમાં ફરતા હતા, અત્યારનું માનવી ચાર લોકમાં ફરે. ઇન્સ્ટાગ્રામમાં ફરે છે, યુટ્યુબમાં ફરે છે, ફેસબુકમાં ફરે છે અને વોટ્સઅપમાં ફરે છે. પણ એની અંદરથી લેવા જેવું હોય સારું લેજો. સ્ટેટસો મોબાઈલમાં મૂકો ને એટલે મોય સ્ટેટસમાં એવા એવા મેચેલા હોય છે કે રોણો તો રોણાની રીતે કે રોણાને ફરક ના પડે. તો હવે આ સ્ટેટસમાં તમે નંબર તમારા હગવાલાના જ એડ કરેલા ને, કોઈ પાકિસ્તાનવાળાના કે કંદહારવાળાના તો એડ કર્યા નથી. તો એ સ્ટેટસ તમારા હગાવાલા જોવે, તમારા ભાઈઓ જોવે, તો રોણાને તો ફરક પડે ભાઈ. અઠ્યાવીસ દાડા થાય ને તો ધીરુભાઈ અંબાણીને ફરક પડે છે. જો તમે રિચાર્જ ના કરાવ્યું ને તો તરત મોંથી કોલ બોલવાનું ચાલુ થઈ જાય, કૃપા આપકા કાર્ડ રિચાર્જ કર્યો ને કે અઠ્ઠાવીસ દિન કે અંદર ખતમ હોને વાલા હે. તો એને ખબર પડે કે એક ગ્રાહક જતું રહે તો તમને ફરક નહીં પડતો. ફરક ના પડવામાં પડવામાં તો જાગીરી બધી ગાઢી નાખી છે, વીઘોય ચોય રાખ્યું નહીં. અને હવે માપમાં રહેજો, મા બાપની સેવા કરજો સાહેબ. મા બાપ જ પ્રગટ ભગવાન છે. પેલો ભગવાન કેવો છે કોઈ દાડો વર્ણવવામાં આવતો નથી, એ વાણીમાં ન આવે, એ વર્ણન એનું ન કરી શકે એવો અપરંપાર છે. પણ તમારા મા બાપ પ્રગટ ભગવાન છે, એમની સેવા કરી અને જો એમનો આશીર્વાદ મળી જાય ને તો સમજજો કે ભગવાનનો આશીર્વાદ મળી ગયો. દેવી દેવતાઓ રાજી થાય, ભગવાન રાજી થાય તો તમારું કલ્યાણ થાય થાય ને. માટે ભણજો ને ભણવાની સાથે સાથે સંસ્કાર ખૂબ રાખજો. ખાલી એકલું ભણ ભણ કરશો ને તોય મેળ નહીં આવે. અત્યારે બધું તોડે ને તોડ ભણવાનું બહુ પાછું પૂછ્યું છે કે ભણાવો ભણાવો ભણાવો, પણ જો ધર્મને ભૂલીને ભણાયા ને તો સમજજો કે પતન છે છે ને.
તમે તાર વિડીયો મેકવો હોય તો મેકજો ભાઈ, વળી કાલે પાછા રાજગાણિયા કે બાપુ આવું બોલતા હતા. પણ એકલું ભણતર જરૂરી નથી, ગણતર જરૂરી છે. ગણશો ને તો પતન નહીં થાય. ને કઈ એકલી ગમે એટલી કોલેજો બનાવો કે ગમે એટલું ભણાવો, પણ જો સંસ્કાર નહીં હોય ને તો ભણેલું પતન થઈ જાય સાહેબ, પતન થતા વાર નહીં લાગે. માટે ખૂબ કૃપા કરી આવા સાધુ સંતોનો સંગ કરી અને જીવનને ખૂબ આગળ પવિત્ર બનાવજો.
વાતો વાળા જોરદાર કરી રહ્યા છો.
માતા પિતાની સેવા કરજો, વડીલોથી ભાવ રાખજો, ખૂબ એકબીજાથી હેત ભાવથી ભજન કરી લેજો. પેલો ચેવો છે ને પેલો ચેવો છે બધું જવાઈ દો, ખબર છે આનંદ મળ્યો છે, મોજ કરી લ્યો, તમને જોતું એ લઈ જાઓ, બીજું એની વખારીમાં સોંપડ્યું. આ બધા ગોધી જ છે. અમે તો નવ લાખ કોથળીઓ બોધવા વાળા છે, એમાં તમારે ગોળની જરૂરત ગોળ લઈ જાઓ, ડાલની જરૂરત ડાલ લઈ જાઓ. હે પછી જેની વખારીમાં જે પડ્યું સો પડ્યું, આપણે જરૂર નથી. બસ ભજન કરી આ જીવનને ધન્ય બનાવી મનુષ્ય અવતાર સફળ બનાવવાનું કાર્ય આપણું છે. આપણે આ જન્મની અંદર સફળ નહીં બનાવીએ તો ચોર્યાસીમાં ભટકવાનો વારો આવશે, આવશે ને. એટલે સંતો ભટકો ના, એટલા માટે સંતો ટકોર કરે છે. સંતોના શબ્દ ઉપર ખૂબ વિશ્વાસ રાખી અને ભજન કરજો, પરમાત્માનું ભજન કરજો, ભજન કરજો, ભજન કરજો. એ જ વિનંતી સાથે આપ સૌ સંતોના ચરણોમાં, ભક્તજનોના ચરણમાં વંદન કરી અને વાણીને વિરામ કરીએ. બોલો સદગુરુ ભગવાન કી જય.
બાર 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 આવ.
ધન્યવાદ બાબુને.